તો આ છે સાળંગપુર હનુમાનજી દાદાનું મંદિર. એનો ગ્રાઉન્ડ, ગેસ્ટ હાઉસ, ભોજનશાળા અને એનો ગેટ, ગેસ્ટ હાઉસ, ભોજનશાળા, ચોગાન, શાંતિ ભવન ચોગાન અને આ હનુમાન દાદાનું મંદિર. બોલો બજરંગી મહારાજ કી જય. ચાલો મિત્રો, અત્યારે અમે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરી અને બાયણે આવ્યા છે. હનુમાન દાદાનું મંદિર, આ એની ફરતો ચોગાન, હનુમાન દાદાનું મંદિર છે, ફરતો ચોગાન છે. આ એનો યજ્ઞ હવન, આ મંદિર.